હેલો ગાઈસ, તો યાર સ્વાગત છે તમારું VPL ગેમિંગના એક નવા વિડીયોની અંદર. તો યાર આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું ફ્રી ફાયરમાં આવનારા નવા અમુક ઇવેન્ટ્સ અને અપડેટ્સ વિશે. તો ગાઈસ, મિસ્ટ્રી શોપ ક્યારે આવશે એની તારીખ પણ હું તમને જણાવવાનો છું, પ્લસ મેજિક ક્યુબમાં કયા નવા બંડલ એડ કરવામાં આવશે એ પણ હું તમને જણાવવાનો છું આજના વિડીયોની અંદર. તો વિડીયો છેલ્લે સુધી જોજો, પસંદ આવે તો લાઇક કરી નાખજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઇબ કરી નાખજો મારા ભાઈઓનો. અને આજના આ વિડીયોનો લાઇક ટાર્ગેટ છે ઓનલી 4000 લાઇક, તો આશા કરું છું કે તમે જલ્દીથી પૂરો કરાવી દેશો. તો હવે સૌથી પહેલાં વાત કરીએ તો જે ફોટો તમે જોઈ રહ્યા છો સ્ક્રીનની અંદર ફેસ ડિઝાઇનવાળો, તો આ ફોટો મેં તમને પહેલાં પણ બતાવ્યો હતો, પણ તમને કીધું નહોતું કે કઈ રીતે મળશે. પણ એવું જાણવા મળ્યું છે કે આ જે ફેસ ડિઝાઇન છે એ તમને એક વેબ ઇવેન્ટની અંદર જોવા મળી શકે છે ગાઈસ. તો ગાઈસ, આના પહેલાંના એક વિડીયોની અંદર મેં એક ગ્લુવોલની સ્કિન પણ બતાવી હતી જે જય કેરેક્ટરવાળી હતી. તો ગાઈસ, એ તમે જોઈ શકો છો અધર 4-5 સર્વરની અંદર 500 ડાયમંડના ટોપઅપની અંદર આ જે સ્કિન મળી રહી છે. તો એનાથી ચાન્સ વધે છે કે આપણા ઇન્ડિયન સર્વરની અંદર પણ આ જે ગ્લુવોલની સ્કિન ટોપઅપ ઇવેન્ટની અંદર આવી શકે છે કદાચ. તો કન્ફર્મ નથી, પણ ટોપઅપ ઇવેન્ટની અંદર આવવાના ચાન્સ વધારે. તો ગાઈસ, તમારા અંદાજ પ્રમાણે તમને શું લાગે છે કે આ જે સ્કિન છે એ આપણને કઈ રીતે મળી શકે છે? ટોપઅપ ઇવેન્ટની અંદર આવી શકે છે કે પછી વેબ ઇવેન્ટની અંદર? કોમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં મારા ભાઈઓ. તો વાત કરીએ ત્રીજા નંબરના અપડેટ્સની ઉપર, તો જો તમને ખબર ના હોય તો જણાવી દઉં, જે આ સ્ક્રીનમાં તમને બે બંડલ જોવા મળી રહ્યા છે એ આપણા મેજિક ક્યુબ સ્ટોરની અંદર એડ કરી દેવામાં આવ્યા છે. તો ગાઈસ, તમને ખબર હશે કે જે ડાયમંડ રોયલની અંદર બંડલ આવે છે એને જ ફ્રી ફાયરવાળા આપણા મેજિક ક્યુબ સ્ટોરની અંદર નાખે છે. તો ગાઈસ, એવી જ રીતે એક નવું બંડલ એડ કરવામાં આવશે જે તમે હાલ સ્ક્રીનમાં જોઈ રહ્યા છો એનિમેશન. તો ગાઈસ, આ બંડલ તમને ખબર હોય તો ડાયમંડ રોયલની અંદર આવ્યું હતું ટૂંક સમય પહેલાં. તો ગાઈસ, આ જ બંડલ આપણા મેજિક ક્યુબ સ્ટોરની અંદર બહુ જલ્દી જોવા મળશે તમને. તો ગાઈસ, એના પછીના અપડેટ્સની વાત કરી લઈએ તો જે સ્ક્રીનમાં તમે અત્યારે બંડલ જોઈ રહ્યા છો એ બંડલ અધર સર્વરની અંદર મિસ્ટ્રી શોપની અંદર જોવા મળ્યું છે. તો કદાચ આપણા સર્વરની અંદર અલગ ઇવેન્ટની અંદર પણ જોવા મળી શકે છે અથવા મિસ્ટ્રી શોપની અંદર પણ જોવા મળી શકે છે, કન્ફર્મ નથી, પણ આ બંડલ તમને ટૂંક સમયની અંદર જોવા મળશે. એના પછી વાત કરીએ તો ગાઈઝ, તમે સમુરાઈ બંડલ વિશે તો જાણતા જ હશો, એ મોસ્ટ ઓફ બંદાને ગમતું હશે બંડલ અને બહુ રેર બંડલ છે. તો એ બંડલ આપણા ફ્રી ફાયર ઇન્ડિયન સર્વરની અંદર બહુ જલ્દી જોવા મળી શકે છે. તમને ખબર હશે કે દર 3-4 મહિને આ જે ઇવેન્ટ આવે છે અને એમાં સમુરાઈ બંડલ હોય છે અને આ બંડલ એકદમ રેર છે, કારણ કે આ બંડલને કાઢવા માટે વધારે ડાયમંડ જોઈએ છે અને વધારે ડાયમંડ બધા પાસે ન હોય, એટલા માટે આ one of the best bundle છે જે અમુક અમુક પ્લેયર પાસે જ છે. તો ગાઈઝ, હવે વાત કરીએ મિસ્ટ્રી શોપ વિશે. તો મિસ્ટ્રી શોપ ક્યારે આવશે, એટલે કે કઈ તારીખે આવશે એ તમને જણાવું. એના પહેલાં હું તમને એક જબરદસ્ત Website wolf777 વિશે જણાવવા માંગીશ. તો એમાં 1 કરોડની બમ્પર પ્રાઇસ સાથે એક કોન્ટેસ્ટ યોજાવા જઈ રહ્યું છે, જેનું રજિસ્ટ્રેશન 10 ડિસેમ્બરથી ચાલુ થઈ ગયું છે અને 25 જાન્યુઆરીથી ચાલવાનું છે. તો તમારી પાસે પણ 51 લાખ જીતવાનો મોકો છે. ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, સાઇન ઇન કર્યા બાદ તમારે એક ટોકન ખરીદવાનું છે 6 ડિજિટનું, તો એની કિંમત છે 1000 રૂપીઝ. કોન્ટેસ્ટના અંતે 3 ઇનામ રાખવામાં આવેલા છે, 51 લાખ, 2.5 લાખ અને 25,000. તો તમે પણ આ કોન્ટેસ્ટમાં ભાગ લઈ તમારું લક આજમાવી શકો છો. તો કોઈ પ્રોબ્લેમ અથવા કોન્ટેસ્ટની વધારે માહિતી મેળવવા માંગતા હોય તો WhatsApp નંબર આપેલા છે ડિસ્ક્રિપ્શનમાં, તમે એમાં મેસેજ કરી વધારે માહિતી મેળવી શકો છો. પ્લસ વેબસાઇટમાં સાઇન ઇન કરતી વખતે તમે મારો રેફર કોડ પણ વાપરી શકો છો જે ડિસ્ક્રિપ્શનમાં.
તો ગાઈસ, તમને ખબર હશે કે બધા સર્વરની અંદર વન પંચ મેનનો ઇવેન્ટ ચાલી રહ્યો છે. તો બીજા સર્વરનું હું તમને અહીંયા કેલેન્ડર બતાવું તો અહીંયા જોઈ શકો છો, 25 તારીખે આ લોકોને ફ્રી ફાયરવાળા મિસ્ટ્રી શોપ આપવાના છે અને એની અંદર જે વન પંચ મેનના બે જે મેન બંડલ છે એ આપવાના છે. તો ગાઈસ, એનાથી અંદાજો લગાડી શકાય કે આપણા સર્વરની અંદર પણ 25 તારીખે, 25 તારીખ કા 26 તારીખે મિસ્ટ્રી શોપ જોવા મળી શકે છે. પણ જે શોટગનની સ્કિનવાળો ઇવેન્ટ છે આજે પૂરો થઈ રહ્યો છે, એટલે આજે પૂરો થશે એટલે કાલે એક નવો ઇવેન્ટ એડ કરવામાં આવશે. તો ગાઈસ, એ ઇવેન્ટ મિસ્ટ્રી શોપ પણ હોઈ શકે અથવા કોઈ વેબ ઇવેન્ટ પણ હોઈ શકે છે ગાઈસ. તો 99% ચાન્સ છે મિસ્ટ્રી શોપ હશે, પણ જો બાય ચાન્સ ન હોય તો તમને આ 4-5 દિવસની અંદર મિસ્ટ્રી શોપ જોવા મળી શકે છે આપણા ફ્રી ફાયરની અંદર. એના પછીના છેલ્લા અપડેટ્સની વાત કરીએ તો આ પ્રકારનું તમને માસ્કનું એક રોયલ જોવા મળી શકે છે અથવા કોઈ ઇવેન્ટની અંદર પણ તમને આ માસ્ક જોવા મળી શકે છે ગાઈસ. તો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે, પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. પ્રભુ.